નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું નંદિની તમારા મનની વાત અને સમસ્યા સાથે ક્રાઇમ સમાચારની વાત કરીએ તો ક્રાઇમ સમાચાર ઉપર નજર કરતા સુરાગપરા ગામે બોરવેલમાં પડેલી બાળકીએ 17 કલાક મોત સામે ઝઝુમ્યા બાદ દમ તોડ્યો છે.
અને હું છું ઝંખના.
શુક્રવારે બપોરે બાળકી બોરવેલમાં પડી હતી. 1.5 વર્ષીય આરોહી પરપ્રાંતીય ખેત મજૂરની બાળકી છે. 108ની ટીમે બોરવેલમાં ઓક્સિજન સપ્લાય કર્યું હતું, ત્યારે ફાયર વિભાગે બોરવેલમાં તપાસ માટે કેમેરા ઉતાર્યા હતા. બાળકીને કાઢવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાળકીને બચાવવા માટે રોબોટને બોરવેલમાં ઉતારવામાં આવ્યો હતો, પરંતુ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલી આરોહી આખરે બચી શકી ન હતી. સુરાગપરા ગામે બોરમાં પડેલી બાળકી આરોહી આખરે જીવન સાથેની લડાઈ હારી ગઈ હતી. એનડીઆરએફ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા આરોહીને બોરમાંથી બહાર કાઢવામાં સફળતા તો મળી, પણ બાળકી જીવિત ન રહી. 17 કલાક બાદ આરોહીને બોરમાંથી જીવિત કાઢવા માટે ઓપરેશન ચાલુ હતું. હેલ્થ વિભાગના અધિકારીઓએ આરોહીની તપાસ બાદ તેને મૃત જાહેર કરી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ખુલ્લા બોરવેલમાં બાળકો બોરવેલમાં ફસાઈ જવાની વારંવાર ઘટનાઓ બનતી સામે આવે છે. તેમ છતાં પણ ખુલ્લા બોરવેલ છોડનારા લોકો સામે કોઈ જ કાર્યવાહી થતી નથી. કાર્યવાહી ન થતી હોવાને કારણે જ અવારનવાર માસૂમને પણ મોત અને જિંદગી વચ્ચે ઝોલા ખાવા પડે છે અને જંગ ખેલવો પડે છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે કેમ વારંવાર આવી ઘટનાઓ બને છે? ખુલ્લા બોરવેલ રાખી શકાતા નથી. બોરવેલ બંધ થઈ ગયા બાદ તેનું પૂરણ કરી દેવાનું હોય છે, પરંતુ કોઈ જ કામગીરી થઈ નથી. ત્યારે આ સાથે આપણી સાથે દર્શક મિત્રો પણ જોડાય છે. ત્યારે દર્શક મિત્રો જોડાઈ ચૂક્યા છે. હેલો, હા જી, તમે કયા વિસ્તારમાંથી વાત કરો છો?
હમ.
સામેખિયાળીથી.
હા, તમારો વિસ્તારમાં શું સમસ્યા હતી?
હમ.
હાઈવે ઉપર આજે એક એક્સિડન્ટ થયેલ
હા, બોલ.
હા.
અને આવા બનાવો અવારનવાર બનતા હોય છે
જી જી.
અને ટ્રાફિકની સમસ્યા અવારનવાર રહેતી હોય છે.
જી, તો એમની
આજે બંને હાઈવે પર, રાધનપુર હાઈવે પર અને મોરબી હાઈવે પર 8 થી 10 કિલોમીટર સુધી લાંબી લાઈન હતી.
કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે?
નહીં, કોઈ નહીં. પછી થોડાક સમય પછી સ્થાનિક પોલીસ આવી ગયેલી
તંત્ર? જી.
અને સ્થાનિક પોલીસે આવીને જેમ તેમ કરીને વાહનોને કઢાવવાની કોશિશ કરી.
તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે?
કોઈની મેડમ, આ અઠવાડિયામાં સમજી લો કે આવી રીતનો 3 વખત બને છે.
વારંવાર આવું કેમ થાય છે? એની કોઈ જ તંત્ર દ્વારા તકેદારી રાખવામાં નથી આવી?
કોઈ બિલકુલ નહીં, બિલકુલ નહીં.
તો સ્થાનિક લોકોનું શું કહેવું છે?
સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆત કરી છે, છતાં આ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી.
જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો દર્શક મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે પ્રતિનિધિઓ પણ જોડાયેલા રહે છે. ત્યારે આ વાત કરીએ તો સામખિયાળી ચોકડી પર એક્સિડન્ટ થતાં જ રાધનપુર હાઈવે પર 7 કિલોમીટરની લાઇન થતાં અનેક વાહનો અટવાઈ ગયા હતા. 7 કિલોમીટર સુધીની લાઇન થઈ ગયેલ હતી. ભચાઉ તરફ જવું હોય તો ઇમરજન્સી કે એમ્બ્યુલન્સ હોય તો રોંગ સાઈડમાંથી થવું પડતું હતું પસાર. ત્યારે આવી અનેક સમસ્યા ઉઠવા પામી છે. ત્યારે સત્વરે તંત્રને જાગવાની જરૂર છે અને આવી સમસ્યાની સાથે આગળ વધીએ તો.
જી, આગળ વાત કરીએ તો ચોટીલાના સણોસરા ગામે પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતા લોકો પરેશાન થયા છે. નર્મદા પાણી ન આવતું હોવાની બુમરાળો ઉઠવા પામી હતી અને ઘણા સમયથી બસ સ્ટેશન સુધી જવાનો રસ્તો સાવ બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. આઠેક માસથી વીજળી પણ ડીમ આવતી હોવાની બુમરાળો ઉઠવા પામી હતી અને ચોટીલાના સણોસરા ગામે ઘણા સમયથી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા લોકોમાં બુમરાળ ઉઠવા પામી હતી, જેમાં નર્મદાનું પાણી ન આવતું હોય તેવી પણ ચર્ચાઓ થઈ રહી હતી અને હાલ ગ્રામ પંચાયત દ્વારા પાણીનો બોર કરાવી ગ્રામજનોને પાણીનું વિતરણ કરતા લોકોએ જણાવ્યું હતું. નર્મદાના સંપમાં ઘણા સમયથી નર્મદાનું પાણી નથી આવતું, ત્યારે આ સંપમાં ગ્રામ પંચાયત દ્વારા બોરનું પાણી સંપમાં નાખીને વિતરણ કરીને લોકોને જરૂરિયાત પૂરી પાડવાનો વારો આવ્યો છે. અને બસ સ્ટેશન તરફ જવાનો રસ્તો પણ સાવ બિસ્માર હાલતમાં જોવા મળ્યો હતો અને આઠેક માસથી થ્રી ફેઝ વીજળી પણ નથી આવતી હોવાની બુમરાળો ઉઠવા પામી હતી. તે સાથે આગળ વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડને લઈને કોંગ્રેસનું પ્રદર્શન સામે આવ્યું છે, જેમાં ગેનીબેન ઠાકોર સહિત અનેક નેતાઓ જોડાયા હતા. રાજકોટમાં ચર્ચાસ્પદ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા દેખાવ કરવામાં આવ્યો છે. 2024ની લોકસભા ચૂંટણીમાં ચૂંટાયેલા સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા સહિતના કોંગ્રેસના નેતા દ્વારા બહુમાળી ભવન ચોકમાં દેખાવ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા પણ જોડાયા છે અને આ દરમિયાન એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. રાજકોટ અગ્નિકાંડની ઘટનામાં 27થી વધારે લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા રાજકોટમાં આ મામલે દેખાવ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, જેનીબેન ઠુમર સહિતના નેતાઓ આ દેખાવમાં જોડાયા હતા અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોડાયા છે. બહુમાળી ભવન ખાતે દેખાવ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ત્યાંથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલી કાઢવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડના પીડિતાઓને ન્યાય આપવા માટે કોંગ્રેસ દ્વારા દેખાવ તેમજ ધરણા પણ કરવામાં આવ્યા છે.
જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો જેતપુરમાં એસટી બસે પ્રૌઢને અડફેટે લીધા છે. વારંવાર અકસ્માત થવાની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે બાળકો સહિત મહિલાઓ અને વૃદ્ધો પણ અડફેટે આવી જતા હોય છે. તેવી જ એક આ ઘટના જેતપુરમાં બની છે. તીનપતિ ચોકમાં પ્રૌઢ સાયકલ લઈને જઈ રહેલા હતા ત્યારે એસટી બસે અડફેટે લેતા પ્રૌઢને ગંભીર ઈજા થઈ છે. તે પ્રૌઢ ગંભીર ઈજાગ્રસ્ત થયા છે. એસટી બસે આવું કર્યું હોવાનું સામે આવ્યું છે. કેશોદ vadodara રૂટની બસે પ્રૌઢને લીધા અડફેટે, ત્યારે કોઈ જ કાર્યવાહી પણ કરવામાં આવી નથી. મનોજ કનૈયાલાલ રામચંદ્રાણી, ઉંમર વર્ષ 45 વર્ષીય પ્રૌઢ ગંભીર ઈજાગ્રસ્ત થયા છે ત્યારે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ સાથે પ્રૌઢની હાલત પણ ગંભીર છે અને વધુ સારવાર અર્થે જુનાગઢ રિફર કરાયા છે. જેતપુરના જે પ્રતિનિધિ છે એ આપણી સાથે જોડાઈ ગયા છે, રાકેશ પીઠડિયા. હલો.
હલો.
જી, રાકેશ પીઠડિયા સાથે વાત થઈ રહી છે. તમારા વિસ્તારમાં શું સમસ્યા હતી?
અરે, જેતપુરમાં જ્યારે એસટી બસે રોડને અડફેટે લીધા હતા, તીનબત્તી ચોક પાસે સાયકલ લઈને જઈ રહેલી વખતે એસટી બસે અડફેટે લેતા હતા.
હા
કેશોદ vadodara રૂટની બસ પોટકને લીધા હતા અડફેટે. તેમનું નામ છે મનોજભાઈ કંચના રામચંદ્રાણી, ઉંમર 45 વર્ષ. પોટક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા.
જી જી.
તેમને જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડ્યા બાદ વધુ ઈજાના કારણે તેમને જુનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. જી.
અને તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કે પૂછપરછ કરવામાં આવી છે?
હા, અત્યારે કંટ્રોલ રૂમમાં જાણ કરીને તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને જાણવા મળતી વિગત મુજબ કે કાલ સાંજના તે પોટકનું મૃત્યુ પર જાહેર થયું.
ઓકે ઓકે જી, તમારો ખૂબ ખૂબ આભાર.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે જેનામાં કેવી રીતે ભણશે ગુજરાત? શાળા ખુલી છતાં શિક્ષકોની ઊંઘ ઉડી નથી. વિદ્યાર્થીઓ શિક્ષકની રાહ જોઈને બેસી રહ્યા છે. રાજ્યમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થતાની સાથે જ શાળાઓ ફરી શરૂ થઈ ગઈ છે. નસવાડી તાલુકાના હરિપુરા વદેશિયા ગામની શાળામાં જો કે હજુ સુધી શિક્ષકોનું વેકેશન પૂર્ણ થયું ના હોય તેવો ઘાટ જોવા મળ્યો છે. હરિપુરા વદેશિયા ગામની શાળામાં બાળકો તો સ્કૂલમાં પહોંચી ગયા, પણ સ્કૂલને તાળા લાગેલા જોતા બહાર જ બેસી રહ્યા હતા. સ્કૂલમાં શાળાના શિક્ષકોના ના પહોંચતા ગંભીર બેદરકારી જોવા મળી હતી. શિક્ષકો સામે કડક પગલાં ભરવાની માંગ પણ ઉઠી રહી છે. સરકાર દ્વારા બાળકોને ભણાવવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પણ નસવાડી તાલુકામાં બાળકો તો ભણવા માટે સ્કૂલ પહોંચી જાય છે, પરંતુ શિક્ષકો ના પહોંચતા તેમને રાહ જોવી પડે છે. નાના બાળકોને ભણવું છે, પણ ભણાવવા માટે શિક્ષક જોઈએ તે હજુ સુધી સ્કૂલે પહોંચ્યા જ નથી. સ્કૂલના દરવાજાની બહાર તાળું મારેલું હોવાથી બાળકો દફતરો લઈને શિક્ષકો આવશે અને તાળા ખોલશે, અમને તેમને ભણાવશે તેવી રાહ જોઈ રહ્યા છે. શાળામાં ઉનાળુ વેકેશન પૂર્ણ થઈ ગયું હોવા છતાં પણ સ્કૂલમાં ખંભાતી તાળા લાગેલા જોવા મળ્યા હતા.
જી, આ સાથે થઈ આ તો શાળા અને સ્કૂલની વાત, ત્યારે તાળા લાગેલા જોવા મળતા સત્વરે તંત્રને જાગવાની જરૂર છે. અને આ સાથે સમસ્યામાં આગળ વધીએ તો ગાંધીનગરમાં જાહેર શૌચાલયના કોન્ટ્રાક્ટર દ્વારા જનતા પાસેથી ખોટી રીતે ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે. ગાંધીનગરમાં 50 જેટલા સરકાર દ્વારા જાહેર શૌચાલયો બનાવવામાં આવ્યા હતા. એમાંથી એક જાહેર શૌચાલય જે gandhinagar સિવિલ હોસ્પિટલની બહાર આવ્યું છે અને તે જાહેર શૌચાલય કોન્ટ્રાક્ટરનું છે, જે કોન્ટ્રાક્ટરનું નામ છે સુનિલભાઈ બિહારી. તેમની સાથે તેમના પુત્ર છે ગુડ્ડુભાઈ બિહારી. જાહેર જનતા પાસેથી ખોટી રીતે ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે. gandhinagar સિવિલ હોસ્પિટલમાં હજારો દર્દીઓ આવે છે, પણ ગુડ્ડુભાઈ બિહારી તેઓની પાસેથી પણ પૈસા લે છે. અને આ સાથે આપણા પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે, તો એમની સાથે વાત કરીએ તો અને આ મેટરમાં આગળ વધીએ તો gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર દ્વારા જાહેર શૌચાલયમાં કોઈ પણ વ્યક્તિ પાસેથી પૈસા ન માંગવા કમિશનરનો આદેશ હોવા છતાં પણ ગુડ્ડુભાઈ બિહારી કમિશનરના આદેશનો ભંગ કરી રહ્યા છે. અને એની સાથે gandhinagar મ્યુનિસિપલ કોર્પોરેશનનું જાહેર શૌચાલય હોવા છતાં પણ પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે. આ હતી એક સમસ્યા ગાંધીનગરની. અને એની સાથે ભાવનગરની એક સમસ્યાની વાત કરીએ તો ભાવનગરમાં ગઈકાલે રાત્રે કુંભારવાડા વિસ્તારમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. ભાવનગરમાં એક અપરાધની શાહી સુકાઈ ન હોય ત્યાં બીજો જ બનાવ બનીને તૈયાર થઈ ગયો છે. કુંભારવાડા વિસ્તારમાં બે જૂથ વચ્ચે અથડામણ થતાં બે લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ભાવનગરમાં છેલ્લા એક સપ્તાહમાં બે હત્યા થઈ છે. જૂથ અથડામણના બનાવોને હદ વટાવી દીધી છે અને આવારા તત્વોને જાણે કે પોલીસ કે કાનૂનનો કોઈ ખોફ કે ડર જ નથી એવું તંત્ર દ્વારા જોવા મળી રહ્યું છે અને વ્યક્તિઓ અને અસામાજિક તત્વો પણ આવું કરતા નજરે ચડે છે. એક પણ દિવસ એવો નહીં હોય કે ભાવનગરમાં છેલ્લા સપ્તાહમાં મારામારીના બનાવો ન બન્યા હોય. આવી અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે ત્યારે લોકો પણ એટલા જ હેરાન થાય છે. અસામાજિક તત્વોને ડર જ નથી ત્યારે તંત્ર અને કાર્યવાહી કરવાની જરૂર છે. આ સાથે આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં પણ ઈડર ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન 35 વર્ષીય પુરુષનું મોત થયું છે. 35 વર્ષીય પુરુષનું મોત થતાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેના પરિવારજનો મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. મોડી સાંજેથી મૃત્યુ બાદ મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કરતા પરિવારજનો નારાજ થયા છે, ત્યારે પરિવારજનો ઇનકાર કર્યો છે. ઈડરની પાસવા હોસ્પિટલમાં સારવાર દરમિયાન પુરુષનું મોત થતાં પરિવારનો આક્રંદ હોસ્પિટલ ખાતે જોવા મળી રહ્યો છે, ત્યારે એના પ્રતિનિધિ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી, તમે કયા વિસ્તારમાંથી વાત કરો છો?
જી, ચોક્કસથી જણાવો, સાબરકાંઠા વિસ્તારમાંથી વાત કરીએ છીએ. જી, ચોક્કસથી હલો જી, ચોક્કસથી જણાવવામાં આવે તો પોશીના વિસ્તારમાં ગઈ રાત્રે ખાનગી ઈડર ખાતે ખાનગી હોસ્પિટલ એક વ્યક્તિને લાવવાથી તેમનું મૃત્યુ થયું હતું.
તમારું નામ?
ત્યારે ત્યાં પોશીના વિસ્તારના લોકો આવીને તે મૃતદેહ લેવાની ના પાડતા હતા અને ત્યાંની પોલીસ હોસ્પિટલમાં આવી અને સમાધાન ઉપર આવી હતી.
પણ ડોક્ટરની લાપરવાહીના કારણે એવું જાણવા મળ્યું છે કે પરિવાર આક્ષેપ કર્યો છે, આ વાતમાં કેટલી સચ્ચાઈ જોવા મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો તે પોલીસ અત્યારે તે તપાસ કરી રહી છે કે પોલીસની બેદરકારી જણાય છે કે અને બીજા રીતે મૃત્યુ થયું છે તેવું પોલીસ તપાસ કરી રહી છે.
ખાનગી હોસ્પિટલમાં 35 વર્ષીય પુરુષનું મોત થયું છે, એ બેદરકારીના કારણો શું જોવા મળે છે?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો કારણો હાલ તો કોઈ અકબંધ રહ્યા છે, તે પોલીસ અત્યારે તેની તપાસ કરી રહી છે.
અને હોસ્પિટલ દ્વારા કંઈ કરવામાં આવી રહ્યું છે?
જી, હોસ્પિટલ દ્વારાની પોલીસ અને પોલીસ દ્વારા મધ્યસ્થી કરી અને જે પરિવાર છે તેમને સમજાવવામાં આવી રહ્યો છે.
જી, તમારો ખૂબ ખૂબ આભાર. વાત કરીએ આગળ તો હોસ્પિટલ ખાતે પરિવારજનોનો આક્રોશ જોવા મળ્યો હતો, ત્યારે પરિવારજનો સહિતના સમાજના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. અને આગળ સમસ્યાની વાત કરીએ તો ઉત્તરાખંડમાં મોટી દુર્ઘટના બની છે. ખીચોખીચ મુસાફરોને લઈ જઈ રહેલું વાહન અલકનંદા નદીમાં ખાબકી ગયું છે. ઉત્તરાખંડમાં નદીમાં ખાબક્યું વાહન. ઉત્તરાખંડ રુદ્રપ્રયાગ પાસે રૈતોલીમાં બદ્રીનાથ હાઈવે પર મુસાફરોને લઈને જઈ રહેલી એક ટેમ્પો ટ્રાવેલે વાહન અલકનંદા નદીમાં ખાબકતા 8 મુસાફરોના મોત થયા છે. આ વાહનમાં કુલ 17 લોકો સવાર હોવાનું કહેવાય છે. એસડીઆરએફને જાણ થતાં જ ઘટના સ્થળે ટુકડી પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે 2 લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને પણ બચાવી લેવામાં આવ્યા છે. રુદ્રપ્રયાગ પહેલા ઘટના ઘટી હતી. વાહન સિંધુ ઊંડી ખાઈમાં પડતા અલકનંદા નદીમાં ખાબકી ગયું હતું. વાહન જેવું નીચે પડ્યું કે મુસાફરોએ બૂમાબૂમ કરી હતી. જાણકારી મળતા જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. લોકોને મદદથી રેસ્ક્યુ વર્ક શરૂ કરાયું હતું. અકસ્માતનો ભોગ બનેલું વાહન ઉત્તર પ્રદેશના નોઈડાથી મુસાફરોને લઈને જઈ રહ્યું હતું. આ લોકો નોઈડાથી ચોપતા તુંગનાથ જઈ રહ્યા હતા. આશંકા છે કે મૃત્યુઆંક વધી શકે છે. જો કે હજુ 8 લોકોના મોતની પુષ્ટિ થઈ નથી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના તમારા મનની વાત અને અમારા સમાચારોની વાત. સમાચારોની આર પર આપણે જણાવી સમસ્યા. બસ વધુ સમસ્યા માટે અમે અમારું Maa News Live જોતા રહો અને અમારી સાથે જોડાયેલા રહો. અત્યાર સુધી વધુ માહિતી હા, હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે. ત્યાં સુધી અમને રજા આપશો.